રનર મ્યુઝિક દ્વારા સ્મોલ વન્ડર અને કિરદાર આર્ટસના સહયોગથી તૈયાર થયેલ અંબે માત આંગણે પધાર્યા ગરબાનો રિલીઝ કાર્યક્રમ મેઘાણી મિની હોલ ખાતે મહારાણી શ્રી સંયુક્તા દેવીજીના અધ્યક્ષસ્થાને તથા શ્રીમતી અમરજ્યોતિબા ગોહિલ, ડૉક્ટર વિનોદ જોશી અને મેહુલભાઈ વડોદરિયાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આમંત્રિતોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. જગત ભટ્ટ લિખિત અને ભાવના મહેતાના કંઠે ગવાયેલ ગરબા વિશેની વાત આ કાર્યક્રમમાં જોડાયેલ દરેક સહયોગીઓએ વર્ણવી હતી.
અલ્લડ દિવાસળીમાં અજવાળા બંધ અને વિસ્તરતું બાકસનું માપ. આપણે સૌ બીજાને આંજી નાખે એવી છે, પણ અંદર ઘોર અંધારું છે, કારણ કે એક દીવો અંદર ચૂપચાપ એ અંધારાને દૂર કરીને તે જગ્યાએ અજવાળું પાથરવાનું છે. આપણો મંત્ર છે તમસો માં જ્યોતિર્ગમય. આ જ્યોતિનો ઉત્સવ છે. કલાના માધ્યમથી પણ આપણું અંદરનું અંધારું કઈ રીતે દૂર થઈ શકે, આપણે કઈ રીતે આપણને પ્રજ્વલિત કરી શકીએ એ પણ વિચારી શકાય. આપણે એટલે જોઈ નથી શકતા કારણ કે એ આપણી અંદર છે. પણ જેમ ગર્ભમાં રહેલું શિશુ ધબકતું હોય છે, શ્વાસ લેતું હોય છે અને પોતાના પ્રાગટ્ય સાથે જ પોતાના રુદનથી, રુદનના સ્વરથી આ સમષ્ટિને ભરી દેતું હોય છે, પોતાના હલનચલનથી પોતાના અસ્તિત્વને પુરવાર કરતું હોય છે, ત્યારે બે કલાઓ જન્મ લે છે જેને કુદરતનો આધાર છે. એક કલા તે ગાયન.
થોડુંક બેકગ્રાઉન્ડમાં જઈશ. અમે લોકોએ 2023માં અહેસાસ નામે એક કાર્યક્રમ કરેલો. એ કાર્યક્રમ દરમિયાન અમને આ એક વિચાર આવ્યો હતો. એમના ગરબા ક્લાસમાં અમારી મિટિંગો થતી.
મિત્રો અને મહેમાનો નહોતા, એટલે ઉપક્રમને આપણે થોડો ચેન્જ કરી અને અહીંયા થોડો સંવાદ પૂરો થાય એટલે ફરી એકવાર આપણે આખો ગરબો રિપીટ જોશું, કારણ કે જે લોકો સંજોગો વશાત.